મિત્રો, તો અત્યારે વાગ્યા છે 6 અને તમે જુઓ અહીંયા માં ની બી આવ્યા છે ભૂંગળથી, ફઈના ઘરે ગયા હતા કામ કરવા. ને આ શું કરે છે? રોટલી રોટલી હાલે છે મિત્રો અહીંયા, જુઓ તમે. હાલો તો મિત્રો, ઘડી ઘડી મળીએ. તો આપણે બેઠા હતા અત્યારે ને આ જુઓ યુટ્યુબર. તો યુટ્યુબર શું કહે, તમને સક્સેસ મળ્યું હોય તો તમે કરો.
હુવા જાઉં.
હું લાઈફમાં શું બનો, હું લાઈફમાં તારા સપના શું છે લાઈફમાં?
યાદ નથી આવતું.
હું ડ્રીમ છે મિત્રો કાંક તો મિત્રો બધાના એક એક ડ્રીમ હોય. મારા ડ્રીમ છે પણ બહુ મોટા ડ્રીમ છે મિત્રો. લગભગ આ જલમમાં તો આપણા ડ્રીમ નહીં પૂરા થાય, પણ ટ્રાય કરીશું પૂરા કરવાની કોશિશ જરૂર કરીશું. હા, સોસ મેં લગી હુઈ હે. વિચાર હશે કે હું મારું ડ્રીમ છે, હું કાંક તો ડ્રીમ છે મારું, પણ યાદ નથી આવતું હું ડ્રીમ છે.
સકલી.
હે
સકલી નહીં, કાગડો કાગડો નહીં.
એટલે
अरे कहना क्या चाहते हो?
અરે ભાઈ કહેના ક્યાં જાતે હો?
એ ઉજળી ખેતી બોલો નહીં બહુ.
Shut up, shut up,
ઉજળી ખેતી.
मार दूंगा मैं।
એ ક્યા હુઆ?
कैसे हुआ, क्यों क्यों हुआ?
સારું તો હું હુવા જાઉં.
મિત્રો તો કેટલા વાગ્યા અત્યારે?
9
ના રે, 9 ક્યાં વાગે?
10
હા, એટલા વાગે શું અને તો
9 વાગ્યા 9.
ફની વિડીયો તો બધા જોકર જેવું છે તો.
તમે પોતે લાગો ઉજળી ખેતી.
હટ, શટ અપ, હટ ફટ ફટ ફટ.
બીક કેટલી લાગે?
તને વીક લાગતી છે મારી?
આજ સુધી ડોન કોઈથી બીતા જ નથી.
હવે ડોન કમ ખહુર જાજુ લાગે. ક્યાં કામનું ડોન છે?
તમારા ઘરનું ડોન છે, બધા બીવે મારથી.
હા, હશે બાબુ જાવ છે ને.
મારા હાહુ આખા ગામમાં દોડે,
હા
ઈ આગળ ને હું વાહે.
હા, પછી
પછી હું મારા હાહુ રાયડું પાડતા પાડતા દોડવા મળે.
હા, સવારે બ્લોગ જો પછી કે તને કોણ આગળ દોડે ને કોણ પાછળ દોડે. સપોર્ટ કરો.
હું તો મારા હાહુ વાહ નથી દોડતી, મારા હાહુ મારા હારા વાહ દોડે. બોલો, એમ કહેવાનું હતું પણ અવળું કહેવાય ગયું.
હે મિત્રો, આપણો વિડીયો શેર કરો ને, એટલો શેર કરો ને મિત્રો, વાયરલ થઈ જાઓ તમે મિત્રો. હા, લાગશે થોડી અને આવશે મજા, મહેનત તો લાગશે મિત્રો. આ છે ને મને બોલતી વખતે એવી રીતે છે ને ગુરુ ને મને આવી જાય દાંત મિત્રો, એટલે પછી બોલતા જોઈએ તે માણસોને.
અમે તો આદિવાસી જંગલમાં રહેતા હતા.
આદિવાસી જંગલમાં જ રહેતા એટલે તમે
તો આ ઉજળી ખેતના વાળ કે ગયા કોને ખબર.
બીજું હું કેવું છે, કંઈ એવું છે
હું ઘેર રાતના 10 એક વાગે.
મિત્રો? એકાદ શોર્ટ વિડીયો બનાવવાનો વિચાર એવી, શોર્ટ વિડીયો બનાવો તો મિત્રો, શોર્ટ વિડીયો એક બનાવી લઈ. હાલો, એક બનાવી, કેમ થાય? બનાવો પાકું. ચાલો ચાલો મિત્રો, શોર્ટ વિડીયો બનાવી, કેમ થાય છે પેલા.
હાલો તો હવે સુઈ જઈ.
મજાક તો બહુત અચ્છે કર લેતો હું. પાણી લાય, મારી પીવું પાણી. નારે નારે હું ના આવું. અબે તેરી જાત કા ફાયદા મારું. આમ જો તો એક મિનિટ મિત્રો,
તો મારી ઉપર ઓલા કોગળો કર્યો.
તે હમું જોયું, મને દાંત આવી ગયા. સુમરી
આ એટલે આમ પોતું કોણ મારશે? આ બધું પેલ્યું
માર દે. મેં કીધું તું મારી હમું જોઈજે,
આમ જોતા
મેં થોડું કીધું તું મારી હમું. એ ઈ ટી શર્ટ નહીં, એ હું પહેરું છું, એ પહેરું છું હું.
એ તો તમને કોને કીધું? તો આમ જો તો હું પેલી મારું.
હલો મિત્રો, તો મળવી કરી ગઈ. હલો મિત્રો, તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ. ને આપણે એક શોર્ટ વિડીયો બનાવ્યો છે, બધા જઈને જોજો ને બને એટલો શેર કરજો અને બધાય મારી ચેનલ જોડાઈ જજો. આ આપણો ફર્સ્ટ શોર્ટ વ્લોગ હતો, શોર્ટ વ્લોગની શોર્ટ વિડીયો હતો, પણ ફેમિલી બધી જોઈન્ટ થઈ જજો આપણા ચેનલ જેમ બને એમ જોડાઈ જજો. આપણે એવા એવા શોર્ટ વિડીયો નાખવાના છે ને મિત્રો, કોમેડી એટલી કરવાની છે ને, ભરપૂર કોમેડી તમે જુઓ. હાલો તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ.